ઈન્દોર સ્ક્વોશ ટુર્નામેન્ટમાં જોશના ચિનપ્પા ઈજીપ્તની ખેલાડીને હરાવી ફાઇનલમાં પહોંચી, હવે અનાહત સિંહ સામે ખિતાબી જંગ લડશે. મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે આયોજિત એસઆરએફઆઈ ઇન્ડિયન ઓપન સ્ક્વોશ સ્પર્ધામાં રોમાંચક મુકાબલા જોવા મળી રહ્યા છે. ભારતની અનુભવી અને ઓગણચાલીસ વર્ષીય ખેલાડી જોશના ચિનપ્પાએ શાનદાર પ્રદર્શન કરતા મહિલા વર્ગની ફાઇનલમાં પ્રવેશ મેળવી લીધો છે. સેમીફાઇનલ મુકાબલામાં જોશનાએ જુનિયર વર્લ્ડ ચેમ્પિયન અને ઇજિપ્તની પ્રતિભાશાળી ખેલાડી નાદીન અલ હમ્મામીને ત્રણ એકની ગેમથી પરાજય આપી ખિતાબી જંગ માટે પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું હતું. હવે ફાઇનલમાં તેનો સામનો ભારતની જ યુવા સનસનાટી અનાહત સિંહ સામે થશે, જેના પરિણામે આ આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાની ફાઇનલ સર્વ ભારતીય બની રહેશે. સેમીફાઇનલ મેચમાં જોશનાની શરૂઆત થોડી સંઘર્ષપૂર્ણ રહી હતી અને તેણે પ્રથમ ગેમ ગુમાવી હતી, પરંતુ ત્યારબાદ પોતાના બહોળા અનુભવનો ઉપયોગ કરી તેણે જોરદાર વાપસી કરી હતી. જોશનાએ પછીની ત્રણેય ગેમ અનુક્રમે અગિયાર પાંચ, અગિયાર સાત અને અગિયાર સાતના સ્કોરથી જીતી લઈ મેચ પોતાના નામે કરી લીધી હતી. ઉલ્લેખનીય છે કે જોશનાએ તાજેતરમાં જ જાપાન ઓપનમાં વિજય મેળવી એક દાયકા બાદ પીએસએ ટાઇટલ જીતવાની સિદ્ધિ હાંસલ કરી હતી, જેણે તેના આત્મવિશ્વાસમાં અનેરો વધારો કર્યો છે. પીએસએ ચેલેન્જર શ્રેણીની આ ઇવેન્ટમાં જોશના પોતાની લય જાળવી રાખી વધુ એક સિદ્ધિ ઉમેરવા સજ્જ છે. હવે યોજાનારી ખિતાબી મુકાબલો ભારતીય સ્ક્વોશ જગતની બે અલગ અલગ પેઢીઓ વચ્ચે રોમાંચક જંગ બની રહેશે. એક તરફ અનુભવી જોશના ચિનપ્પા છે, તો બીજી તરફ અત્યંત આત્મવિશ્વાસ ધરાવતી યુવા ખેલાડી અનાહત સિંહ છે, જે પોતાના કારકિર્દીના તેરમા પીએસએ ટાઇટલ માટે મેદાનમાં ઉતરશે. આ ઓલ ઇન્ડિયા ફાઇનલ દેશના રમત પ્રેમીઓ માટે એક ઉત્સવ સમાન છે, જે દર્શાવે છે કે ભારતીય સ્ક્વોશનું ભવિષ્ય અને વર્તમાન બંને ઉજ્જવળ છે. બંને ખેલાડીઓ અત્યાર સુધી શ્રેષ્ઠ રમત દાખવી હોવાથી ફાઇનલ મેચ અત્યંત રસાકસીભરી રહેવાની શક્યતા છે.